Visavadar ની વિધાનસભાની પેટા ચૂંટણીમાં રાજકીય ગરમાવો હવે દિવસે ને દિવસે વધી રહ્યો છે અને gopal italia અને તેમની પાર્ટીએ જે પ્રકારે ભાજપના ઉમેદવાર kirit patelના ઉમેદવારી ફોર્મને લઈને સવાલો ઊભા કર્યા હતા તે મામલા kirit patele વળતો પ્રહાર કર્યો છે અને આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાને પણ સંભળાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. Visavadar ની વિધાનસભાની બેઠક છે તેની પેટા ચૂંટણી માટેનો જંગ હવે દિવસે ને દિવસે જામી રહ્યો છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી હવે પ્રચાર દિવસે અને દિવસે વધારી રહી છે અને ભાજપે આજે તેમના ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી વિસાવદર અને કડી માટે પણ જાહેર કરી દીધી છે. આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patelના ફોર્મને લઈને સવાલો ઊભા કર્યા હતા અને દાવો પણ કર્યો હતો કે તેમનું ફોર્મ રદ થઈ શકે તેમ છે. જોકે હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patele આમ આદમી પાર્ટી પર વળતો પ્રહાર કર્યો છે.
ફોર્મ ઉપર નહીં, દરેક જગ્યાએ દરેક આગેવાનોની દરેક વાત ઉપર વાંધો ઉઠાવનારી આમ આદમી પાર્ટીએ એ એના સંસ્કારો છે, એની આદતો છે અને મારું ફોર્મ તો મંજૂર થઈ ગયું છે. હું દસ વર્ષ સંગઠનનો પ્રમુખ રહ્યો છું. મારા કાર્યકાળ દરમિયાન આઠ ધારાસભ્યો, બે સંસદ સભ્યો અને ચારસો ને એંસી તાલુકા પંચાયતના સદસ્યો, ત્રણસો ને અઠ્ઠાવન નગરપાલિકાના સદસ્યો અને છન્નું જિલ્લા પંચાયતના સદસ્યોના ફોર્મ મારા કાર્યકાળ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ભરાણા છે. આજ દિન સુધી એક પણ અમારા નાના કાર્યકર્તાનું પણ ફોર્મ રદ થયું નથી. આવી હલકી કક્ષાની રાજનીતિ અમે કરતા નથી. અમે તો લોકો વચ્ચે જઈ અને મત માગી અને વિશ્વાસ સંપાદન કરનારા લોકો છે.
આમાં kirit patele આમ આદમી પાર્ટી છે, આમ આદમી પાર્ટીને કેવળ ને કેવળ પ્રચારવાળી પાર્ટી કહી છે અને gopal italia છે તેમના પર પણ તેમણે આડકતરો પ્રહાર કર્યો છે. Visavadar ની બેઠક છે, આ બેઠકમાં ચૂંટણી ગરમાવો ખૂબ છે, કેમ કે gopal italia તેમના વાક્ય બાણથી હર હંમેશ વિપક્ષ પર ગંભીર રીતે આરોપ પણ મૂકતા હોય છે અને તેમને ક્યાંક ને ક્યાંક કટાક્ષ કરી સંભળાવતા પણ હોય છે. અને kirit patel અને આમ આદમી પાર્ટીના નેતા અને આમ આદમી પાર્ટીના વિસાવદર બેઠકના ઉમેદવાર gopal italia વચ્ચે પણ હવે આવનારા દિવસોમાં આ વાક્ય બાણની શરૂઆત વધે અને થાય તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.